નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા હેઠળ પાસા ધારા હેઠળ અટકાયત કરી ભુજ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર એસઓજીની ટીમ. લોકસભા ચૂંટણી આવનાર હોય દરમિયાન વડોદરા શહેરમાંથી શહેર સંબંધિત મિલકત સંબંધિત સાયબર ઓફેન્ડર રાણા ધીરધાર, ટ્રાફિક ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી અને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાહિત પ્રવૃત્તિને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે અને આવા ગુનેગારોથી ની સતત ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર અંકુશ રાખવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરીને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખત સખતમાં સખત રીતે પાસા અને હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબની સૂચનાને આધારે તારીખ બીજી માર્ચ બે હજાર ચોવીસ તે સાડા દસ કલાકે થી લઈને અઢી વાગ્યા દરમિયાન કામના ફરિયાદીશ્રીની એક્ટિવા મોપેડ, જેનો રજિસ્ટર નંબર જીજે શૂન્ય સાત બીસી ઓગણપચાસ શૂન્ય ત્રણ બે હજાર નવના મોડેલની, જેનો ચેસીસ નંબર અને એન્જિન નંબર સાથે જણાવેલ, આશરે કિંમત રૂપિયા પંદર હજારનો કોઈ અજાણ્યા ચોર ઇસમ ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને લોક તોડીને ચોરી કરી લઈ જવાનો ગુનો દાખલ કરેલ બાબતે અકોટા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલ. સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી ઘણો માથાભારે અને જનૂની સ્વભાવનો હોય ને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધારૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ આચરેલ, જેમાં નાગરિકોના મોટરસાયકલોનું લોક તોડીને મોટરસાયકલોની ચોરી કરેલ, જે ચોરીઓમાં ગયેલ ફરિયાદીની મોટરસાયકલો આર્થિક ફાયદા સારું નજીવી કિંમતે બજારમાં વેચી નાખતો હોય, જેના કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આવા ઈસમોની હાજરી માત્રથી પોતાના માલ મિલકત વાહનોની અસલામતી અનુભવે છે અને જેની પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાતા વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ થતાં વડોદરા શહેર અકોટા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભુજ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ.